કાંકરેજ તાલુકાની 30 ગ્રામ પંચાયતની યોજાયેલ ચૂંટણીનું પરિણામ જાહેર. વિજેતા સરપંચશ્રીઓ: વડા અટુબિયાવાસ ધારુબેન અનુપજી સાપરિયા, આનંદપુરા ભારતીબેન મેરુજી ઠાકોર, ઓઢા સોનલબેન શ્રવણજી ઠાકોર, કાશીપુરા જગલબેન ઈશ્વરજી ઠાકોર, આકોલી ક્ષેત્રવાસ આશાબેન ગમનભાઈ દેસાઈ, ઝાલમોર અમરબેન ઈશ્વરભાઈ પિલિયાતર, નેકોઈ પિંકલબેન હરસિદ્ધકુમાર ઠાકોર, મોટા જામપુર સવિતાબેન રસિકભાઈ ભંગી, રતનગઢ સુશીલાબેન સુરેશભાઈ પરમાર, રૂની વિષ્ણુપ્રસાદ નટવરલાલ બારોટ, રૂવેલ વાઘાજી તરસંગજી, સૌપુરા મુકેશભાઈ નટવરભાઈ ઠાકોર, સુદ્રોષણ વરવાભાઈ ભેમાભાઈ ભરવાડ, સોહનપુરા હેતલબેન જયેશભાઈ ઠાકોર, શિરવાડા ભાઈરામભાઈ રૂપરામભાઈ જોશી, ચિમનગઢ ભગવતીબેન બાબુભાઈ દેસાઈ, રાજપુર અલ્પાબેન રાજુજી ઠાકોર, મેડકોલ કંચનબેન ચેહરસિંહ વાઘેલા, વિભાનિશડા જલાબેન મદારજી પરમાર, વડા ઠાકોરવાસ વિનાજી જીતાજી ઠાકોર, ઊણ વાઘેલા કોમલબા રણુભા, વડા વાઘેલા ઉર્મિલાબા મોબતસિંહ, ચાંગા પટેલ બબીબેન હરદાસભાઈ, અદગામ ગીતાબેન મુકેશભાઈ પટેલ, તેરવાડા હરદાસજી ગોકાજી, ભલગામ શાંતાબેન રાજુજી સબોસણા ઠાકોર, કાકર રમીલાબેન લાલાજી ઠાકોર, ઊન ઠાકોરવાસ સરપંચ રમેશજી સદાજી ઠાકોર, ટોટાણા વિજયાબેન ભાવસંગજી. Bureau report, Jayantibhai Thakkar.